પાદરા તાલુકાના ગામેઠા ગામમાં પગપાળા સંઘના 11 વર્ષ પૂર્ણ થતાં મંગલ પ્રવેશના અવસરે મારુતિ યુવક મંડળ દ્વારા ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે વિવિધ કલાકારોએ ભક્તિ ગીતો અને લોકગીતો રજૂ કર્યા હતા, જેમાં ગ્રામજનો અને આગંતુકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની સફળતા માટે મારુતિ યુવક મંડળના યુવકો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 9 નવેમ્બરના રોજ આખા ગામનો ભંડારો રાખવામાં આવશે, જેમાં સૌ ગ્રામજનો અને ભાવિકોને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ પટેલ પ્રિયંકુમાર જગદીશભાઈ. આજ રોજ ગામેઠા મારુતિ યુવક મંડળ તેમજ સમસ્ત ગામેઠા ગ્રામજનો દ્વારા ગામેઠાથી સાળંગપુર પદયાત્રા સંઘને 11 વર્ષ પૂર્ણ થતા આજ રોજ ભવ્ય શોભાયાત્રા તેમજ મહાપ્રસાદનું આયોજન મારુતિ યુવક સમસ્ત ગ્રામજનોના સહ સહકાર સહયોગથી કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આજુબાજુના મહેમાનો જોડાયા હતા અને અમારા કાર્યક્રમની શોભા વધારે હતી. તે બદલ સમસ્ત ગામેઠા ગ્રામજનો તેમજ આજુબાજુ પધારેલા મહેમાનોનો મારુતિ યુવક મંડળ તેમજ સમસ્ત ગામેઠા ગ્રામજનો વતી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય શ્રી રામ.